કચ્છ જિલ્લાના વિકાસને મળશે નવી દિશા. અંજાર, ગાંધીધામ સહિતના શહેરમાં બનશે નવી શાળા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને સબ રજિસ્ટ્રાર કચેરીઓ. મુખ્યમંત્રીએ કચ્છ જિલ્લાને રૂપિયા એકસો સાત કરોડથી વધુ વિકાસ પ્રકલ્પોની આપી ભેટ. મુખ્યમંત્રીએ કચ્છ જિલ્લાના કુરન ગામે પ્રાથમિક શાળાનું કર્યું લોકાર્પણ. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત વિદ્યાર્થીઓને વિતરિત કરી શૈક્ષણિક કીટ. કહ્યું, ધોરડોનો રણોત્સવ એ પ્રવાસનનું વૈશ્વિક તોરણ બન્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે. ગુજરાત મુલાકાતના બીજા દિવસે ગોધરાના વિજોલ ખાતે શૈક્ષણિક કાર્યક્રમમાં આપી વર્ચ્યુઅલ હાજરી. ગુરુ ગોવિંદ યુનિવર્સિટીમાં multipurpose sports complex, athletics track અને ફૂટબોલ ગ્રાઉન્ડ સહિત અનેક માળખાકીય સુવિધાઓનું કર્યું લોકાર્પણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જૈન સંઘ આચાર્ય વિદ્યાનંદજી મહારાજના જન્મશતાબ્દી સમારંભનું કર્યું ઉદ્ઘાટન. પીએમએ કહ્યું, ભારત સેવા પ્રધાન દેશ. જૈન સંસ્કૃતિ છે વિચાર, સંયમ અને કરુણાથી જોડનારી. મંદિરોના જીર્ણોદ્ધારમાં આચાર્ય વિદ્યાનંદજી મહારાજની મહત્વની ભૂમિકા. બિહારમાં આગામી વિધાનસભા ચૂંટણી માટે ચૂંટણી પંચે શરૂ કરી તૈયારી. ચૂંટણી પંચે હાથ ધર્યું મતદાતા સૂચિ પુનઃનિરીક્ષણ અભિયાન. અભિયાન અંતર્ગત છવ્વીસમી જુલાઈ સુધી ઘરે ઘરે જઈને કરાશે સર્વેક્ષણ. દેવભૂમિ દ્વારકામાં વરસાદી માહોલ. પાંચ કલાકમાં બે ઇંચ વરસાદ. મુખ્ય બજારોમાં વરસાદી પાણી વહેતા થયા તો પોરબંદરના રાણા ખીરસરા ડેમના બે દરવાજા ખોલાતા ચાર ગામોને કરાયા એલર્ટ. રાજ્યમાં આગામી છ દિવસ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન.